ઓમ શાંતિ. સોળ નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે છો રૂહાની પંડા. તમારે બધાને શાંતિધામ અર્થાત અમરપુરીનો રસ્તો બતાવવાનો છે. પ્રશ્ન છે, તમને બાળકોને કયો નશો છે? તે નશાના આધાર પર કયા નિશ્ચયના બોલ બોલો છો? ઉત્તર છે, તમને બાળકોને આ નશો છે કે અમે બાપને યાદ કરી જન્મ જન્માંતરના માટે પવિત્ર બનીએ છીએ. તમે નિશ્ચયથી કહો છો કે ભલે કેટલા પણ વિઘ્ન પડે, પરંતુ સ્વર્ગની સ્થાપના તો જરૂર થવાની જ છે. નવી દુનિયાની સ્થાપના અને જૂની દુનિયાનો વિનાશ થવાનો જ છે. આ બન્યો બનેલો ડ્રામા છે, આમાં સંશયની વાત જ નથી. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ સમજાવી રહ્યા છે, તમે જાણો છો અમે આત્મા છીએ. આ સમયે અમે રૂહાની પંડા બનીએ છીએ, બનીએ પણ છીએ, બનાવીએ પણ છીએ. આ વાતો સારી રીતે ધારણ કરો. માયાના તોફાન ભૂલાવી દે છે. રોજ સવાર સાંજ આ વિચાર કરવો જોઈએ. આ અમૂલ્ય રત્ન અમૂલ્ય જીવનના માટે રૂહાની બાપથી મળે છે. તો રૂહાની બાપ સમજાવે છે, બાળકો, તમે અત્યારે રૂહાની પંડા અથવા તો ગાઈડ્સ છો, રસ્તો બતાવવા વાળા, મુક્તિધામનો રસ્તો બતાવવા માટે. આ છે સાચી સાચી અમર કથા અમરપુરીમાં જવાની. અમરપુરીમાં જવાના માટે તમે પવિત્ર બની રહ્યા છો. અપવિત્ર ભ્રષ્ટાચારી આત્મા અમરપુરીમાં કેવી રીતે જશે? મનુષ્ય અમરનાથની યાત્રા પર જાય છે. સ્વર્ગને પણ અમરનાથપુરી કહેશે. એકલા અમરનાથ થોડી હોય છે. તમે બધી આત્માઓ અમરપુરીમાં જઈ રહી છો. તે છે આત્માઓની અમરપુરી, પરમધામ. પછી અમરપુરીમાં આવે છે શરીરની સાથે. ત્યાં કોણ લઈ જાય છે? પરમપિતા પરમાત્મા બધી આત્માઓને લઈ જાય છે. એમને એને પણ અમરપુરી કહી શકે છે, પરંતુ રાઈટ નામ શાંતિધામ છે. ત્યાં તો બધાને જવાનું જ છે. ડ્રામાની ભાવીને ડ્રામાની ભાવી ટાળી નથી શકતા, ટાળવાથી ટળતી નથી. આ સારી રીતે બુદ્ધિમાં ધારણ કરો. પહેલા પહેલા તો આત્મા સમજો. પરમ પિતા પરમાત્મા પણ આત્મા જ છે. માત્ર એમને પરમ પિતા પરમાત્મા કહે છે. તે અમને સમજાવી રહ્યા છે. તે જ્ઞાનના સાગર છે, પવિત્રતાના સાગર છે. હવે બાળકોને પવિત્ર બનાવવાના માટે શ્રીમત આપે છે કે મામેકમ યાદ કરો તો તમારા જન્મ જન્માંતરના પાપ કપાઈ જશે. યાદને જ યોગ કહેવામાં આવે છે. તમે તો બાળકો છો ને, બાપને યાદ કરવાના છે. યાદથી જ બેડો પાર છે. આ વિષય નગરીથી તમે શિવ નગરીમાં જશો, પછી વિષ્ણુપુરીમાં આવશો. અમે ભણીએ જ છીએ ત્યાંના માટે, અહીંયાના માટે નહીં. અહીંયા જે રાજાઓ બને છે તે ધન દાન કરવાથી બને છે. ઘણા છે જે ગરીબોની ખૂબ સંભાળ કરે છે. કોઈ હોસ્પિટલ, ધર્મશાળાઓ વગેરે બનાવે છે, કોઈ ધન દાન કરે છે. જેમ સિંધમાં મૂળચંદ હતા, ગરીબોની પાસે જઈને દાન કરતા હતા, ગરીબોની ખૂબ સંભાળ કરતા હતા. એવા ઘણા દાની હોય છે. સવારે ઉઠીને અન્નની મુઠ્ઠી કાઢે છે, ગરીબોને દાન કરે છે. આજકાલ તો ઠગી ખૂબ લાગેલી છે. પાત્રને દાન આપવું જોઈએ, તે અકલ તો છે નહીં. બાબા કહે છે, બારમાં જે ભીખ માંગવા વાળા બેઠેલા રહે છે એમને આપવું એ પણ કોઈ દાન નથી. એમને તો આ ધંધો છે, માંગવાનો ધંધો છે. ગરીબોને દાન કરવા વાળા સારું પદ પામે છે. હવે તમે છો બધા રૂહાની પંડા. તમે પ્રદર્શની કે મ્યુઝિયમ ખોલો છો તો એવા નામ લખો જે સિદ્ધ થઈ જાય. ગાઈડ ટુ હેવન, સ્વર્ગમાં જવાનો રસ્તો બતાવીએ છીએ કે નવી વિશ્વની રાજધાનીના ગાઈડ્સ. પરંતુ મનુષ્ય કંઈ પણ સમજતા નથી. આ છે જ કાંટાઓનું જંગલ, સ્વર્ગ છે ફૂલોનો બગીચો, જ્યાં દેવતાઓ રહે છે. તમને બાળકોને આ નશો રહેવો જોઈએ કે અમે બાપને યાદ કરી જન્મ જન્માંતરના માટે પવિત્ર બનીએ છીએ. તમે જાણો છો, ભલે કેટલા પણ વિઘ્ન પડે, સ્વર્ગની સ્થાપના તો જરૂર થવાની જ છે.
નવી દુનિયાની સ્થાપના અને જૂની દુનિયાનો વિનાશ થવાનો જ છે. આ બન્યો બનેલો ડ્રામા છે, આમાં સંશયની વાત જ નથી. જરા પણ સંશય નહીં લાવવો જોઈએ. આ તો બધા કહે છે પતિત પાવન, અંગ્રેજીમાં પણ કહે છે આવીને લિબરેટ કરો દુઃખથી. દુઃખ છે જ પાંચ વિકારોથી, તે છે જ વાઇસલેસ વર્લ્ડ, સુખધામ. અત્યારે તમારે બાળકોએ જવાનું છે સ્વર્ગમાં. મનુષ્ય સમજે છે સ્વર્ગ ઉપરમાં છે, એમને તો આ ખબર નથી કે મુક્તિધામ ઉપરમાં છે. જીવન મુક્તિમાં તો અહીંયા જ આવવાનું છે. આ બાપ તમને સમજાવે છે, એને સારી રીતે ધારણ કરી નોલેજનું જ મંથન કરવાનું છે. સ્ટુડન્ટ પણ ઘરમાં આ ખ્યાલ કરતા રહે છે. આ પેપર ભરીને આપવાનો છે, આજે આ કરવાનું છે. તો તમને બાળકોને પોતાનું કલ્યાણના માટે આત્માને સતોપ્રધાન બનાવવાનું છે, પવિત્ર બની મુક્તિધામમાં જવાનું છે અને નોલેજથી પછી દેવતા બનીએ છીએ. આત્મા કહે છે ને, અમે મનુષ્યથી બેરિસ્ટર બનીએ છીએ, અમે આત્મા મનુષ્યથી ગવર્નર બનીએ છીએ. આત્મા બને છે શરીરની સાથે. શરીર ખતમ થઈ જાય છે તો પછી નવેસર ભણવું પડે છે. આત્મા જ પુરુષાર્થ કરે છે વિશ્વના માલિક બનવાનો. બાપ કહે છે આ પાકું યાદ કરી લો કે અમે આત્મા છીએ. આત્માઓને એવું નહીં કહેવું પડે, યાદ નથી કરવું પડતું, કારણ કે તે તો છે જ પાવન. પ્રારબ્ધ ભોગવી રહ્યા છે. પતિ થોડી છે જે બાપને યાદ કરે. તમે આત્મા પતિત છો એટલે બાપને યાદ કરવાના છે. એને તો યાદ કરવાની જરૂર નથી. આ ડ્રામા છે ને, એક પણ દિવસ એક સમાન નથી હોતો. આ ડ્રામા ચાલતો રહે છે. આખા દિવસનો પાર્ટ સેકન્ડ બાય સેકન્ડ બદલતો રહે છે, શૂટ થતી રહે છે. બાપ બાળકોને સમજાવે છે, કોઈ પણ વાતમાં હાર્ટ ફેલ નહીં થાઓ. આ જ્ઞાનની વાતો છે. ભલે પોતાનો ધંધો વગેરે પણ કરો, પરંતુ ભવિષ્ય ઉચ્ચ પદ પામવા માટે પૂરો પુરુષાર્થ કરો. ગૃહસ્થ વ્યવહારમાં પણ રહેવાનું છે.
બાબા કહે છે, કુમારીઓ તો ગ્રહસ્થમાં ગઈ જ નથી. ગ્રહસ્થી એમને કહેવામાં આવે છે જેને બાળકો છે. બાપ તો અધર કુમારી અને કુમારી બધાને ભણાવે છે. અધર કુમારીનો પણ અર્થ નથી સમજતા. શું અડધું શરીર છે? હવે તમે જાણો છો કન્યા પવિત્ર છે અને અધર કન્યા એને કહેવામાં આવે છે જે અપવિત્ર બન્યા પછી ફરી પવિત્ર બને છે. તમારો જ તમારું જ યાદગાર ઊભું છે. બાપ જ તમને બાળકોને સમજાવે છે. બાપ તમને ભણાવી રહ્યા છે. તમે જાણો છો અમે આત્માઓ મૂળ વતનને પણ જાણીએ છીએ. પછી સૂર્યવંશી ચંદ્રવંશી કેવી રીતે રાજ્ય કરે છે? ક્ષત્રિયપણાની નિશાની બાણ કેમ આપ્યા છે? આ પણ તમે જાણો છો. લડાઈ વગેરેની વાત છે નહીં, ન અસુરોની વાત છે, ન ચોરીની વાત સિદ્ધ થાય છે. એવો તો કોઈ રાવણ હોતો નથી જે સીતાને લઈ જાય. તો બાપ સમજાવે છે, મીઠા મીઠા બાળકો, તમે સમજો છો અમે છીએ હેવિનના મુક્તિ જીવન મુક્તિના પંડા. તે છે જિસ્માની પંડા, અમે છીએ રૂહાની પંડા. તે છે કળયુગી બ્રાહ્મણ, તમે સંગમયુગી બ્રાહ્મણ. અત્યારે પુરુષોત્તમ બનવાના માટે ભણી રહ્યા છો. બાબા અનેક પ્રકારથી સમજાવતા રહે છે, છતાં પણ દેહ અભિમાનમાં આવવાથી ભૂલી જાય છે. હું આત્મા છું, બાપનું બાળક છું, તે નશો નથી રહેતો. જેટલું યાદ કરતા રહેશો એટલું દેહ અભિમાન તૂટતું જશે. પોતાની સંભાળ કરતા રહો. જુઓ, અમારો દેહ અભિમાન તૂટ્યું છે. અમે અત્યારે જઈ રહ્યા છીએ, પછી અમે વિશ્વના માલિક બનીશું.
અમારો પાર્ટ જ હીરો હિરોઈનનો છે. હીરો હિરોઈન નામ ત્યારે પડે છે જ્યારે કોઈ વિજય મેળવે છે. તમે વિજય મેળવો છો ત્યારે તમારો હીરો હિરોઈનનું નામ પડે છે. આ સમયે એના પહેલા નહીં હતું. હારવાવાળાને હીરો હિરોઈન નહીં કહીશું. તમે બાળકો જાણો છો અમે અત્યારે જઈને હીરો હિરોઈન બનીએ છીએ. તમારો પાર્ટ ઊંચેથી ઊંચો છે. કોડી અને હીરાનો તો ખૂબ ફરક છે. ભલે કોઈ કેટલા પણ લખપતિ કે કરોડપતિ હોય, પરંતુ તમે જાણો છો આ બધું વિનાશ થઈ જશે. તમે આત્માઓ ધનવાન બનતી જાઓ છો, બાકી બધું દેવાળામાં ચાલ્યું જઈ રહ્યું છે. આ બધી વાતો ધારણ કરવાની છે, નિશ્ચયમાં રહેવાનું છે. અહીંયા નશો ચડે છે, બહાર જવાથી નશો ઉતરી જાય છે. અહીંયાની વાતો અહીંયા રહી જાય છે. બાપ કહે છે બુદ્ધિમાં રહે કે બાપ અમને ભણાવી રહ્યા છે, જે ભણવાથી અમે મનુષ્યથી દેવતા બની જશું. આમાં તકલીફની કોઈ વાત નથી. ધંધા વગેરેથી પણ કંઈક ટાઈમ કાઢી યાદ કરી શકો છો. આ પણ પોતાના માટે ધંધો છે ને. છુટ્ટી લઈને, રજા લઈને જઈને બાબાને યાદ કરો. આ કોઈ જૂઠ નથી બોલતા. આખો દિવસ એમ જ થોડી ગુમાવવાનો છે. અમે ભવિષ્યનો તો કંઈક ખ્યાલ કરીએ. યુક્તિઓ ઘણી છે. જેટલું થઈ શકે ટાઈમ કાઢી બાપને યાદ કરો. શરીર નિર્વાહના માટે ધંધો વગેરે પણ ભલે કરો. અમે તમને વિશ્વના માલિક બનવાની ખૂબ સારી રાય આપીએ છીએ. તમે બાળકોને પણ તમે બાળકો પણ બધાને રાય આપવાવાળા થયા. વજીર રાયના માટે હોય છે ને, સલાહ આપવા માટે હોય છે. તમે એડવાઇઝર છો, સલાહકાર છો. બધાને મુક્તિ, જીવન મુક્તિ કેવી રીતે મળે આ જન્મમાં તે રસ્તો બતાવો છો. મનુષ્ય સ્લોગન વગેરે બનાવે છે તો દિવાલમાં ઉપર લગાવી દે છે. જેમ તમે લખો છો બી હોલી એન્ડ રાજયોગી.
પવિત્ર બનો, રાજયોગી બનો, પરંતુ એનાથી સમજશે નહીં. અત્યારે તમે સમજો છો અમને બાપથી આ વારસો મળી રહ્યો છે, મુક્તિધામનો પણ વારસો છે. મને તમે પતિત પાવન કહો છો તો હું આવીને સલાહ આપું છું પાવન બનવાની. તમે પણ એડવાઇઝર છો, સલાહકાર છો. મુક્તિધામમાં કોઈ પણ જઈ નથી શકતા જ્યાં સુધી બાપ સલાહ ન આપે, શ્રીમત ન આપે. શ્રી અર્થાત શ્રેષ્ઠ મત છે જ શિવ બાબાની. આત્માઓને શ્રીમત મળે છે શિવ બાબાની. પાપ આત્મા પુણ્ય આત્મા કહેવામાં આવે છે. પાપ શરીર નથી કહેતા. આત્મા શરીરથી પાપ કરે છે એટલે પાપ આત્મા કહેવામાં આવે છે. શરીર વગર આત્મા ન પાપ ન પુણ્ય કરી શકે છે. તો જેટલું થઈ શકે વિચાર સાગર મંથન કરો. ટાઈમ તો ખૂબ છે. ટીચર કે પ્રોફેસર છે તો એમને પણ યુક્તિથી આ રૂહાનું ભણવાનું ભણાવવું જોઈએ, જેનાથી કલ્યાણ થાય. બાકી તે જિસ્માની ભણવાનું શું કામ થશે લાગશે? અમે આ ભણીએ છીએ, ભણાવીએ છીએ, બાકી થોડા દિવસ છે. વિનાશ સામે ઊભો છે. અંદર ઉછળ આવતી રહેશે, કેવી રીતે મનુષ્યોને રસ્તો બતાવીએ? એક બાળકીએ ને પેપર મળ્યો હતો, જેમાં ગીતાના ભગવાનની વાત પૂછવામાં આવી હતી. તો એણે લખી દીધું ગીતાના ભગવાન શિવ છે, તો એને નાપાસ કરી દીધી. સમજતી હતી અમે તો બાપની મહિમા લખું છું. ગીતાના ભગવાન શિવ છે, તે જ્ઞાનના સાગર છે, પ્રેમના સાગર છે. શ્રી કૃષ્ણની આત્મા પણ જ્ઞાન મેળવી રહી છે. આ બેસીને લખ્યું તો ફેલ થઈ ગઈ. મા બાપને કહ્યું અમે હું આ નહીં ભણીશ, હવે આ રૂહાની ભણતરમાં લાગી જાઉં લગી લાગી જઈશ. બાળકી પણ ઘણી ફર્સ્ટ ક્લાસ છે, ખૂબ ફર્સ્ટ ક્લાસ છે. પહેલા પહેલા જ કહેતી હતી હું એવું લખીશ, નાપાસ થઈ જઈશ, પરંતુ સાચું તો લખવાનું છે ને.
આગળ ચાલીને સમજશે, બરોબર આ બાળકીએ જે લખ્યું હતું તે સત્ય છે. જ્યારે પ્રભાવ નીકળશે કે પ્રદર્શની અથવા મ્યુઝિયમમાં એને બોલાવીશું તો ખબર પડશે અને બુદ્ધિમાં આવશે, આ તો સત્ય છે, રાઈટ છે. અનેક અનેક મનુષ્ય આવે છે તો વિચાર સાગર મંથન કરવાનું છે. એવું કરીએ જે મનુષ્ય જડ સમજી જાય કે આ કોઈ નવી વાત છે. કોઈ ન કોઈ જરૂર સમજશે જે અહીંયાના હશે. તમે બધાને રૂહાની રસ્તો બતાવો છો. બિચારા કેટલા દુખી છે, એના બધાના દુઃખ કેવી રીતે દૂર કરીએ? ખીટપીટ તો ઘણી છે ને, એકબીજાના દુશ્મન બને છે તો કેવા ખલાસ કરી દે છે. હવે બાપ બાળકોને સારી રીતે સમજાવતા રહે છે. માતાઓ તો બિચારી અબોધ છે, અબોધ હોય છે, કહે છે અમે ભણેલી ગણેલી નથી. બાપ કહે છે નથી ભણ્યા તો સારું છે. વેદ શાસ્ત્ર જે કંઈ વાંચ્યું છે એ બધું અહીંયા ભૂલી જવાનું છે. અત્યારે હું જે સંભળાવું છું તે સાંભળો. સમજાવવું જોઈએ સદગતિ નિરાકાર પરમપિતા પરમાત્મા વગર કોઈ કરી ન શકે. મનુષ્યમાં જ્ઞાન જ નથી તો તે પછી સદગતિ કેવી રીતે કરી શકે? સદગતિ દાતા જ્ઞાનના સાગર છે જ એક. મનુષ્ય એવું થોડી કહેશે. જે અહીંયાના હશે તે સમજાવવાની કોશિશ સમજવાની કોશિશ કરશે. એક પણ કોઈ મોટો વ્યક્તિ નીકળશે તો અવાજ થશે. ગાયન છે તુલસીદાસ ગરીબની કોઈ ન સાંભળે વાત. સર્વિસની યુક્તિઓ તો બાબા ઘણી બતાવે છે. બાળકો તો અમલમાં લાવવી જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, ધંધો વગેરે કરતા ભવિષ્ય ઉચ્ચ પદ પામવાના માટે યાદમાં રહેવાનો પૂરેપૂરો પુરુષાર્થ કરવાનો છે. આ ડ્રામા સેકન્ડ બાય સેકન્ડ બદલતો રહે છે, એટલે ક્યારેય કોઈ સીન જોઈને હાર્ટ ફેલ નથી થવાનું. બીજું, આ રૂહાની ભણતર ભણીને બીજાને ભણાવવાનું છે.
બધાનું કલ્યાણ કરવાનું છે. અંદર આ ઉછળ આવતી રહે કે અમે કેવી રીતે બધાને પાવન બનવાની એડવાઇસ આપીએ, સલાહ આપીએ, ઘરનો રસ્તો બતાવીએ. આજનું વરદાન, સર્વ સંબંધોના સહયોગની અનુભૂતિ દ્વારા નિરંતર યોગી સહજ યોગી ભવ. દરેક સમય બાપના ભિન્ન ભિન્ન સંબંધોનો સહયોગ લેવો અર્થાત અનુભવ કરવો જ સહજ યોગ છે. બાપ કેવા પણ સમય પર સંબંધ નિભાવવા માટે બંધાયેલા છે. આખા કલ્પમાં અત્યારે જ સર્વ સંબંધોની ખાણ પ્રાપ્ત થાય છે, એટલે સદા સર્વ સંબંધોનો સહયોગ લો અને નિરંતર યોગી સહજ યોગી બનો. કારણ કે જે સર્વ સંબંધોની અનુભૂતિ કે પ્રાપ્તિમાં મગન રહે છે તે જૂની દુનિયાના વાતાવરણથી સહજ જ ઉપરામ થઈ જાય છે. સ્લોગન છે, સર્વ શક્તિઓથી સંપન્ન રહેવું આ જ બ્રાહ્મણ સ્વરૂપની વિશેષતા છે. અવ્યક્ત ઇશારા, હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળારૂપ બનાવો. તપસ્વી મૂર્તનો અર્થ છે તપસ્યા દ્વારા શાંતિની શક્તિની કિરણો ચારેય તરફ ફેલાતી અનુભવમાં આવે. આ તપસ્વી સ્વરૂપ બીજાને આપવાનું સ્વરૂપ છે. જેમ સૂર્ય વિશ્વને રોશની વિશ્વને રોશનીની અને અનેક વિનાશી પ્રાપ્તિઓની અનુભૂતિ કરાવે છે, એમ મહાન તપસ્વી આત્માઓ જ્વાળારૂપ શક્તિશાળી યાદ દ્વારા પ્રાપ્તિના કિરણોની અનુભૂતિ કરાવે છે. ઓમ શાંતિ.